કર્ણાવતી ક્લબ સામેથી કોન્ટ્રાક્ટરની ઇનોવા કાર રોકીને 40 લાખ ભરેલી બેગ લઈને બાઇક પર આવેલા બે શખ્સો ફરાર થઈ ગયા હતા, જેને પગલે પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આરોપીઓની શોધખોળ શરૂ કરી છે અને સેંકડો સીસીટીવીની ચકાસણી કરી છે. ત્યારે લૂંટારુઓના કેટલાક સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં આરોપીઓએ લૂંટ કરતા પહેલા આંગડિયા ઓફિસની નીચે રેકી પણ કરી હતી, જે બાદ આંગડિયા પેઢીથી કારનો સતત પીછો કર્યો હતો અને લૂંટને અંજામ આપ્યો હતો. હાલ આરોપીઓને ઝડપી લેવા માટે પોલીસ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારમાં આવેલ શિવમ આર્કેડ એપાર્ટમેન્ટના એક ફ્લેટમાં કેટલાક લોકોએ દારૂ પીને આતંક મચાવ્યો હતો, જેમાં આ લોકોને સોસાયટીના ચેરમેને રોકતા તેઓ ઉશ્કેરાયા હતા અને ત્યાંથી જતા રહ્યા હતા. જે બાદ તેઓ તલવારો અને ધોકા સાથે અન્ય 12થી 15 શખ્સોને લઈને પરત આવ્યા હતા અને સોસાયટીમાં પથ્થરમારો કરી તોડફોડ કરી હતી. જે બાદ સોસાયટીના રહીશોએ ફ્લેટની અંદર જઈને તપાસ કરતા દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. હાલ પોલીસે સમગ્ર મામલે 15 જેટલા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી પાંચ જેટલા આરોપીઓની ધરપકડ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. અમદાવાદ શહેર અને ગ્રામ્ય ડીઈઓ દ્વારા બિનઅધિકૃત રીતે સ્કૂલે વાહન લઈને આવતા વિદ્યાર્થીઓ માટે ડ્રાઈવ યોજવામાં આવી હતી, જે અંતર્ગત આરટીઓ, ટ્રાફિક વિભાગ, ડીઈઓ અને ફાયર વિભાગની સંયુક્ત ટીમે શાળાની બહાર ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં બિનઅધિકૃત વાહન લઈને સ્કૂલે આવતા વિદ્યાર્થીઓ સામે કાર્યવાહી તેમજ સ્કૂલની અંદર સેફ્ટી અને સાયબર ક્રાઇમ અંગેની તાલીમ આપ્યા બાદ સ્કૂલ તરફથી કોઈ કામગીરી કરવામાં આવે છે કે નહીં તેની પણ ચકાસણી કરવામાં આવી હતી. સવારથી શરૂ થયેલી આ ડ્રાઈવમાં શાહીબાગની રાજસ્થાન સ્કૂલ બહારથી આરટીઓ અને પોલીસે 50,000થી પણ વધુનો દંડ વસૂલ્યો હતો.